અમે આવી રહ્યા છે, તમારી જેલોની સાઈઝ તમે મોટી બનાવી લેજો. એમના અધિકારીઓને પણ કહેવા માંગીએ છીએ, પોલીસ અધિકારીઓ પણ એવું નહીં રાખે. સરકારો તો બદલાતી જાય છે. આજે એમની સરકાર છે, જેટલો પણ અત્યાચાર અમારા પર કરવાનો થાય કરી લો, પણ જે દિવસે અમારી સરકારોમાં અમે બેસીશું તે દિવસે અમે પણ અધિકારીઓનો હિસાબ કિતાબ લઈને બેસીશું. તમે એવું માનતા હશો કે આ લોકોને જેલોમાં રાખીને દબાવી દઈશું, તો આ તમારી માનસિકતા ખોટી છે. એમના હપ્તા બંધ થઈ જવાના બીકે અમારા પર ફરિયાદ કરી છે, પણ આવનારા દિવસમાં એનો ઈંટનો જવાબ અમે પથ્થરથી આપીશું. અમે ક્યારે પોલીસથી ડરવાના નથી. બંધારણમાં ચૂંટણી લડવા અને બાળકો પેદા કરવા માટેનું અધિકાર સ્વતંત્ર બધા વ્યક્તિઓને મળ્યો છે. ત્યાં ઉદ્યોગપતિઓને, પૂંજીપતિઓને જળ જંગલ જમીનો આપવા માટે અડધું લશ્કર સરકારોએ આદિવાસી સામે મૂકી દીધું છે. દબાવવા માંગે છે. કેસ કરો, માથા ભારે સાબિત કરો, એમને જેલમાં મોકલો અને દબાવો, એમના પરિવારને ટોર્ચર કરો, એમના સાથીઓને ટોર્ચર કરો, જેથી કરીને દબાશે તો કાલે ઉઠીને બેસીને આપણી પાર્ટીઓમાં આવીને બેસી જશે.
ગુજરાતની અંદર હાલમાં કહી શકાય કે ત્રણ એવા નેતાઓ છે તેમના કોઈને કોઈ આંદોલન કે કોઈ રજૂઆતને લઈને સરકાર સામે પડકાર ફેંકતા હોય છે. તેમાં એક છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા, ધારાસભ્ય જિગ્નેશ મેવાણી જે કોંગ્રેસના છે અને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા જે વિદ્યાર્થીઓના મુદ્દાને લઈને આવેદન લડત લડતા હોય છે. ત્યારે તાજેતરની અંદર આ ત્રણેય નેતાઓ અનેક મુદ્દાને લઈને એક મંચ પર જોવા મળ્યા હતા. ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવા છે, એમને પૂછીશું. ચૈતરભાઈ, ખાસ કરીને મહીસાગરના કલેક્ટર છે, એમને લઈને જે તમે રજૂઆતને એ કરી હતી લડત, શું કહેશો એ બાબતે?
મહીસાગરના કલેક્ટર શ્રી નેહા કુમારી દ્વારા જે સરકારી એક કાર્યક્રમ હતો, એ કાર્યક્રમમાં જાહેર મંચ પરથી એમણે કીધું કે નેવું ટકા એટ્રોસિટી એક્ટના જે ફરિયાદો થાય છે માત્ર ને માત્ર બ્લેકમેલિંગ કરવા માટે આદિવાસી અને દલિત લોકો કરે છે, અને સાથે સાથે એસે લોકો કો ચંપલ નિકાલ કે મારના ચાહીએ, હરામી સાલે જેવા શબ્દોનો એમણે પ્રયોગ કર્યો હતો, જેના કારણે અમે ત્યાં એમની સામે વિરોધમાં હતા અને આવનારા ભવિષ્યમાં પણ છે. આ માત્ર લડત એટલે નેહા કુમારી માટે નથી, પણ એના જેવા જેટલા પણ સિસ્ટમમાં રહેલા અધિકારીઓ આદિવાસી અને દલિત પ્રત્યેની માનસિકતાઓ ધરાવે છે એવા તમામ અધિકારીઓની સામેની આ લડત અમારી હતી. સાથે જે એમને બચાવે છે એવા ભાજપ સરકારના મંત્રી સામેની આ લડત હતી અને આવનારા ભવિષ્યમાં પાછું પણ એની કંઈ રણનીતિ નક્કી થશે તો ચોક્કસ આવનારા દિવસોમાં પણ એ લડત મોટું સ્વરૂપ ધારણ કરશે.
માંગ શું છે તમારી, શું થવું છે આ મુદ્દે?
અમારી માંગ છે કે જિલ્લા કલેક્ટર જે જિલ્લાના વડા હોય છે, કોસ્ટોડિયલ હોય છે, જે જ આવી માનસિકતા ધરાવતા હોય તો એમની સામે ખાતાકીય તપાસ થાય અને એમને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી સરકાર કરે એ અમારી માંગણી છે.
બીજો મુદ્દો ચૈતરભાઈ, હાલમાં તમારી સામે વધુ એક પોલીસ ફરિયાદ થઈ છે, જે રાજપારડીની વાત કરીએ તો તમે જે પદયાત્રા કાઢી હતી અને એ પદયાત્રાની મંજૂરી નથી મળી છતાં પણ તમે પદયાત્રા કાઢી હતી ખાણ ખનીજના મુદ્દે, એ લઈને તમે કહો છો કે અમે જેલ ભરો આંદોલન કરીશું, શું તમારું આયોજન છે ને આ બાબતે શું કહેવું છે?
હાલના તબક્કે ગુજરાતમાં ચૂંટણીનું કોઈ જાહેરનામું નથી કે ત્યાં ભરૂચ કલેક્ટરનું કોઈ જાહેરનામું નથી, છતાં અમે એમના પર પરવાનગી માંગીએ છીએ. ત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ અમારા જિલ્લા પ્રમુખ કલેક્ટર શ્રી ભરૂચ અને એસપી શ્રી ભરૂચને લેખિત જાણ કરે છે. પ્રાંત અધિકારી ઝઘડિયાને અમારા તાલુકા પ્રમુખ પરવાનગી માંગે છે, છતાં રોડ પર ચાલવા માટેની પદયાત્રાની પરવાનગી અમને આપવામાં આવતી નથી. જાણી જોઈને અમને અટકાવવામાં આવે છે. ત્યારે આ પદયાત્રા અમે શાંતિપ્રિય રીતે કરી હતી. એમાં કોઈ પણ ટ્રાફિક, કોઈ પણ સરકારી જાહેર કે ખાનગી વ્યક્તિને અમે કોઈ પણ જગ્યાએ અડચણરૂપ બન્યા નથી. અમારી દસ કિલોમીટરની પદયાત્રા ત્રણ કલાક દરમિયાન અમે પૂરી કરી અને પછી બાદમાં અમે ત્યાંથી બધા છૂટા પડ્યા. તો એ પદયાત્રાને લઈને દિન પાંચ પછી સાત બાર બે હજાર ચોવીસના રોજ રાત્રે મારા પર એફઆઈઆર થાય છે. મારા સહિત તેર લોકો પર એફઆઈઆર થાય છે. ત્યારે આ એફઆઈઆર ત્યાંના સુખમ ગોહિલ કરીને પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા પોતે અરજદાર બનીને કરવામાં આવે છે. તો અમે એમને કહેવા માંગીએ છીએ કે જે અમને દબાવવા માટેની એફઆઈઆર થઈ છે, આ અવાજ સંવિધાનનો છે, આદિવાસીઓનો છે, આ અવાજ ભરૂચની જનતાનો છે, ક્યારે દબાવવાનો નથી. અમે આવી રહ્યા છે, તમારી જેલોની સાઈઝ તમે મોટી બનાવી લેજો. મારા આ કાર્યક્રમો જે ગોઠવેલા છે પૂર્ણ થાય દિન બે બાદ અમે આવીએ છીએ. અમને તમારે જેટલા દિવસો જેલમાં રાખવાના હોય તેટલા દિવસ રાખજો. તમે એવું માનતા હશો કે આ લોકોને જેલોમાં રાખીને દબાવી દઈશું, તો આ તમારી માનસિકતા ખોટી છે. અમને અમે જેલોથી ડરવાવાળા લોકો નથી. અમે આવા અન્યાયો સામે, અત્યાચારો સામે લડવાવાળા લોકો છે. ઝઘડિયાની પ્રજા અઠવાડિયામાં બે થી ત્રણ લોકોના ટ્રક માફિયાઓ કચડીને મારી નાખે છે. રેતી માફિયાઓ ત્યાં બેફામ છે, સિલિકા પ્લાન્ટ બેફામ ચાલી રહ્યા છે, રેતી કરસરો ગેરકાયદેસર ચાલી રહ્યા છે. તો પરવાનગી વગર જેટલા પણ ચાલે છે એમના પર પોલીસ કાર્યવાહી કરવાના બદલે, લાજવાના બદલે પોલીસ ગાજીને અમને દબાવવાની વાત કરે છે. ત્યારે એમના હપ્તા બંધ થઈ જવાના બીકે અમારા પર ફરિયાદ કરી છે, પણ આવનારા દિવસમાં એનો ઈંટનો જવાબ અમે પથ્થરથી આપીશું. અમે ક્યારે પોલીસથી ડરવાના નથી.
બીજો ચૈતરભાઈ સવાલ છે કે હાલમાં જે આદિવાસીઓના અલગ અલગ મુદ્દે તમારી લડત ચાલી રહી છે, તો આદિવાસી યુવાનો તમારી સાથે મોટી સંખ્યામાં જોડાય છે, તો એનું એક કારણ સોશિયલ મીડિયા છે કે પછી કયો મુદ્દો છે કે જે તમારી સાથે યુથ જોડાઈ રહ્યું છે?
અત્યાર સુધીનું આદિવાસી વિસ્તારનું જે રાજકારણ હતું એ નેતાઓ ક્યાંક તો એ પાર્ટીની વફાદારી કરીને પાર્ટીને વાહવાહી કરવામાં એમનું આખી રાજનીતિ પૂરી થઈ ગઈ. કેટલાક નેતાઓની પરિવારવાદમાં રાજનીતિ પૂરી થઈ ગઈ, કેટલાક લોકો પૈસા બનાવવામાં પોતાની રાજનીતિ પૂરી કરી દીધી. ત્યારે આજે અમારા જેવા યુવાન રાજનીતિમાં આવ્યાથી યુવા વર્ગને એક દિશા મળી રહી છે. અમે અનેક કાર્યક્રમોમાં એમના કેરિયર બનાવવાની, કારકિર્દી બનાવવાની બાબતોને પણ મૂકીએ છીએ, નોકરી, ધંધા, રોજગારમાં આવવાની બાબતો પણ મૂકીએ છીએ. સાથે જ્યાં પણ કોઈ યુવાન સાથે, આદિવાસી સમાજ સાથે કે કોઈ પણ વર્ગ સાથે અન્યાય અત્યાચાર થાય છે તો અમે એમને જવાબ આપીએ છીએ અને ત્યાં જઈને એમની સાથે અમે ખભે ખભા મિલાવીને આગળ વધીએ છીએ. એટલા માટે જ આજે લોકોનો સપોર્ટ અમારી સાથે સારો રહ્યો છે અને લોકોએ જે અમારા પર ભરોસો મૂક્યો છે, આ ભરોસા પર આવનારા ભવિષ્યમાં પણ અમે કાયમ ઉતરીશું. અમે એમને વિશ્વાસ એમણે જે મૂક્યો છે ક્યારે તોડવાના નથી. આટલી નાની ઉંમરમાં ધારાસભ્ય બન્યા છે ત્યારે સડકથી લઈને સદન સુધી આ સમાજના લોકો માટે, આ ગુજરાતના લોકો તોડવાના નથી. આટલી નાની ઉંમરમાં ધારાસભ્ય બન્યા છે ત્યારે સડકથી લઈને સદન સુધી આ સમાજના લોકો માટે, આ ગુજરાતના લોકો માટે અમે લડતા રહીશું.
બીજો સવાલ ચૈતરભાઈ કે હાલમાં જ મહેશભાઈ એક રજૂઆત કરી છે, મુખ્યમંત્રી તેમજ અન્ય જગ્યાએ પત્ર લખ્યો છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર બે જ બાળકોને લઈને જે નિયમ છે એ દૂર થવો જોઈએ, તે લઈને તમારું શું માનવું છે?
અમારું તો સ્પષ્ટ માનવું છે કે બંધારણમાં ચૂંટણી લડવા અને બાળકો પેદા કરવા માટેનો અધિકાર સ્વતંત્ર બધા વ્યક્તિઓને મળ્યો છે. ત્યારે સરકારે જે બે હજાર પાંચમાં કાયદો બનાવ્યો કે ગ્રામ પંચાયતના સભ્ય, સરપંચ, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યનું ચૂંટણી લડવા માટે માત્ર બે બાળકો જ હોવા જોઈએ. બેથી વધારે બાળકો ધરાવનાર કોઈ પણ વ્યક્તિ આ સ્થાનિક સ્વરાજની ચૂંટણી નહીં લડી શકે. જે કાયદો રદ કરવામાં આવે અને તમામ લોકોને જે પણ ઈચ્છા ધરાવે છે એને લોકશાહીના ઢબે ચૂંટણી લડવા દેવામાં આવે એવી અમે પણ માંગ કરીએ છીએ. મહેશભાઈએ વાત મૂકી છે, એમને અમે સમર્થન આપીએ છીએ, પણ મહેશભાઈને સાથે કહીએ છીએ કે તમારી પાર્ટીની જ તાલુકા પંચાયતથી લઈને કેન્દ્ર સુધીની સરકારો છે, તમે તમારા કેટલા ભાજપના નેતાઓ તમારી આ વાત સાથે સમર્થિત છે એમની સાથે બેઠકો કરીને સરકારમાં રજૂઆત કરો એવી મહેશભાઈને પણ અમે અપીલ કરીએ છીએ.
બીજો સવાલ ચૈતરભાઈ, તમે કીધું કે બે બાળકોની વાત, હાલમાં અનેક જે હિન્દુ સમાજના નેતા છે અને જે હિન્દુ સંગઠનો છે એમના બયાન આવી રહ્યા છે કે બાંગ્લાદેશમાં જે બની રહ્યું છે કે બાંગ્લાદેશમાં હિન્દુ સમાજના જે હિન્દુ સમાજ ત્યાં લઘુમતીમાં છે, ત્યાં હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે, તો એને એવું માનવામાં આવે છે કે હિન્દુઓની સંખ્યા ઘટી છે એટલા માટે હિન્દુઓ પર અત્યાચાર થાય છે. તમે આ બાબતે તમારું શું માનવું છે કે હિન્દુઓની વસ્તી ભારતમાં ઘટી રહી છે ને વધવી જોઈએ, શું તમારો વિચાર શું છે આ મુદ્દાને લઈને?
બાંગ્લાદેશમાં જે હિન્દુઓ પર અત્યાચાર થાય છે એ ખૂબ જ નિંદનીય અને દુઃખદ બાબતો છે. ત્યાંની સરકારોએ તાત્કાલિક ધોરણે હિન્દુઓને રક્ષણ આપવા માટેની વ્યવસ્થા કરવી જોઈએ. ગુજરાત અને દેશની વાત કરું તો આ દેશમાં આજે પણ દેશની અડધી આર્મી આદિવાસી સમાજ સામે લડી રહી છે. તમે છત્તીસગઢ જુઓ, ઝારખંડ જુઓ, ઓડિશા જુઓ, ત્યાં ઉદ્યોગપતિઓને, પૂંજીપતિઓને જળ જંગલ જમીનો આપવા માટે અડધું લશ્કર સરકારોએ આદિવાસી સામે મૂકી દીધું છે. મણિપુરમાં છેલ્લા એક દોઢ વર્ષથી આટલા મોટા અત્યાચારો થાય છે, પણ ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકારનું પેટનું પાણી નથી હલતું. ત્યારે અમે એમને કહેવા માંગીએ છીએ કે દેશમાં પણ આદિવાસી સમાજ અસુરક્ષિત છે, એમને પર રક્ષણ મળવું જોઈએ. સાથે સાથે દેશમાં તો હિન્દુવાદી ભાજપની સરકાર છે, એટલે દેશમાં આજે હિન્દુ પર અત્યાચાર થાય તો દુઃખની જ બાબત છે, એમના પર કડક કાર્યવાહી લેવી જ જોઈએ. પણ હિન્દુત્વના નામે જે ખોટી રાજનીતિ દેશમાં થાય છે એ બિલકુલ ના થવી જોઈએ એવી હું માનું છું. મણિપુર આપણું રાજ્ય છે. ઝારખંડ, ઉત્તરાખંડ અને છત્તીસગઢમાં જે રીતના પૂંજીપતિઓના અતિક્રમણો થઈ છે એને પણ સરકાર અટકાવે એવી આપના માધ્યમથી હું માંગ કરું છું.
બીજો સવાલ આના અનુલક્ષીને કે હિન્દુઓની વસ્તી ઘટવાથી શું હિન્દુઓ પર અત્યાચાર વધશે? શું માનો છો કે હિન્દુઓની વસ્તી ભારતમાં ઘટી રહી છે? શું ભારત હિન્દુઓની વસ્તી ઘટશે તો બીજું બાંગ્લાદેશ બનશે એવું હિન્દુ નેતાઓના બયાન છે, ભાજપના નેતાઓના પણ બયાન છે. તમે શું માનો છો?
આજે તો ભારત દેશમાં હિન્દુની સંખ્યા વધુ છે અને હિન્દુ હિન્દુ જે પાર્ટી એના ભારતીય જનતા પાર્ટી છે એનું શાસન છે, સાથે એમની ભગીની વાહી આરએસએસની કેટલી શાખાઓ આ વિસ્તારોમાં કામ કરે છે. ત્યારે આજે દેશમાં ક્યાંય હિન્દુઓને ખતરો નહીં હોવો જોઈએ, કેમ કે ભારતીય જનતા પાર્ટીના હિન્દુ સમ્રાટ નરેન્દ્રભાઈ મોદી કે અમિત શાહ જેવા લોકો શાસનમાં છે, એટલે દેશમાં કંઈ હિન્દુને ખતરો હોય એવું મને લાગતું નથી. પણ કોઈ પણ સાથે ઘટના ઘટે, એ કોઈ પણ હોય, હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ હોય, પારસી હોય કે ખ્રિશ્ચિયન હોય કે આદિવાસી હોય, કોઈ પણ સાથે ઘટના ઘટે તો એમના પર કડક હાથે કાર્યવાહી થવી જોઈએ.
છેલ્લો સવાલ ચૈતરભાઈ, તમારી જે રાજનીતિ છે ધારાસભ્ય બન્યા પછીની, તો ચૈતરભાઈ હંમેશા લડત લડતા હોય છે ને દરેક મુદ્દે એવું આક્ષેપ થાય છે તમારી પર કે ચૈતર વસાવા દરેક મુદ્દે વિવાદ કરે છે, તો તમારી લડત ક્યાં સુધી આવી રહેશે અને તમારી મુખ્ય ઇન્ટેન્સ શું છે કે આગળ જતા શું થવું જોઈએ? તમે ધારાસભ્ય બન્યા છે તો આદિવાસી સમાજને લઈને તમે શું એક તમારો ઉદ્દેશ શું છે કે શું થવું જોઈએ?
ચૈતરભાઈ વસાવા ભણેલા ગણેલા નેતા છે, ગ્રાઉન્ડ પર રહેનારા નેતા છે, એટલે સરકાર સામે બોલે એટલે સરકાર પોલીસને ઢાળ બનાવીને અમારી સામે ઉતારે છે. એટલે ઘણા નેતાઓને એવું લાગે છે કે આ વિવાદ વિવાદો ઊભા કરે છે, પણ ચૈતરભાઈ વસાવા ખોટા હોય તો ગુજરાત અને દેશમાં એમની સરકાર છે તો ખોટા કેસો કરે છે અને ચૈતરભાઈ વસાવાને દબાવવાની વાતો કરે છે, એટલા માટે ચૈતરભાઈ બોલે છે. અને ચૈતરભાઈ એટલા માટે બોલી રહ્યા છે કે આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ પછી પણ આદિવાસી સમાજ આજે પણ શિક્ષણ, આરોગ્ય, સિંચાઈ, પીવાના પાણી, રોજગારી, નોકરી અને કેટલી કનેક્ટિવિટીથી વંચિત છે. જાતિના દાખલા માટે આજે લાઈનો પર ઊભા રહેવું પડે છે. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ કે તમે જો અમારો આદિવાસીઓનો વિકાસ નથી કરવા માંગતા તો અમને સ્વતંત્ર રાજ્ય, ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશ આપી દો અને એ ભીલ પ્રદેશ માટે અમે અલગ ભીલ પ્રદેશ મુક્તિ મોરચો બનાવ્યો છે. કેમ કે સરકાર ઇઠ્ઠોતેર વર્ષ થઈ ગયા છે, એમના અધિકારીઓ અહીંયા મનમાની ચલાવે છે, અધિકારી રાજ ચલાવે છે, ત્યારે ક્યારેય આદિવાસીનો વિકાસ આ અધિકારીઓના ભોગે થવાનો નથી. એટલા માટે આદિવાસીઓનું સ્વાયત્ત રાજ મળે ભીલ પ્રદેશ, ત્યારે જ આદિવાસીઓનો વિકાસ થાય એવું હું સ્પષ્ટ માનું છું. જે પ્રકારે ભૂતકાળમાં ભીલ પ્રદેશ હતો, આજે એને ચાર રાજ્યોમાં એનો એને વિભાજિત કરવામાં આવ્યો છે. આજે પણ અમારી રહેણી કહેણી, અમારી ભાષા બોલી, અમારો પહેરવેશ, આજે પણ અમારો એકબીજા સાથે રોટી રોટી બેટીનો વ્યવહાર આજે પણ અમે બોર્ડરલેસ થઈને એકબીજા સાથે કરી રહ્યા છે. તો કેમ નહીં ઓગણત્રીસમું રાજ્ય દેશનું બને અને સ્વતંત્ર આદિવાસી સમાજને અલગ રાજ્ય મળે અને એની રાજધાની કેવડિયા બને, એમાં બધાને વાંધો નહીં હોવો જોઈએ અને અલગ ઓગણત્રીસમું રાજ્ય બને અને એની રાજધાની કેવડિયા બને એ પ્રકારની લડત લઈને અમે આગળ વધી રહ્યા છે. રાજકારણ તો છે જ, પણ અમારો સમાજ આજે અનેકો અનેક પાર્ટીઓમાં વહેંચાયેલો છે, અનેક ધર્મ સંપ્રદાયમાં વહેંચાયેલો છે, અનેક સંગઠનોમાં વહેંચાયેલો છે. બધા જ નેતાઓ જે પણ અનામત બેઠકો પરથી ચૂંટાયેલા છે, આવનારા ભવિષ્યમાં બધા જ નેતાઓને અમે એક મંચ પર લાવીશું. આવનારા દિવસોમાં રાજ્યની તમામ ચારે રાજ્યોની સરકાર પર, ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનની સરકારો પર પણ અમે ભીલ પ્રદેશની માંગ કરીશું. રાષ્ટ્રપતિ મહામહિમ શ્રીને પણ મળવા જઈશું, એમના પર પણ માંગ કરીશું. સંસદ લોકસભામાં અને રાજ્યસભામાં પણ આ ઠરાવ રજૂ કરાવીને અમે અલગ ભીલ પ્રદેશની માંગ કરીશું. અને સંવિધાનમાં પ્રાવધાન છે અલગ રાજ્ય આપવાની, સંસદ અને રાષ્ટ્રપતિ ધારે તો રાજ્ય સરકારો પર પારિત દરખાસ્ત મોકલીને અલગ રાજ્ય આપી શકે છે.
હાલની સ્થિતિમાં જે તમે ભીલ પ્રદેશ મુક્તિ મોરચો જે બનાવ્યો છે રાજ્ય બનાવને લઈને, તો અત્યાર સુધીમાં કેટલું કામ એમાં થયું, કેટલું કેટલા નેતાઓને તમે મળ્યા, કેટલા આદિવાસી નેતાને મળ્યા અને કેટલા જિલ્લાઓ બનાવવામાં આવશે એનું કોઈ પ્લાનિંગ કર્યું છે?
હાલના તબક્કે અમે જે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બન્યું છે એમાં અમારા જે ગુજરાતના અંબાજીથી ઉમરગામ સુધીના ચૌદ જિલ્લાઓ છે, એવી રીતે રાજસ્થાનના ઉદયપુર, બાંસવાડા, બાગીદોરા સહિતના, ડુંગરપુર સહિતના જે જિલ્લાઓ છે, સાથે મધ્યપ્રદેશના જાંબુવા, અલીરાજપુર, પાલના પાલ આવે છે, એવી રીતના નંદુરબારથી પાલઘરના જિલ્લાઓ છે. તો તમામ વિસ્તારને જોડીને જે ભૂતકાળમાં હતો આજે વિભાજિત થઈને ઓગણપચાસ જિલ્લાઓ વિભાજિત થયા છે. તો ઓગણપચાસે ઓગણપચાસ જિલ્લાઓ જ્યાં આજે પણ આદિવાસી બાહુલ વસ્તી છે, આજે પણ આદિવાસી રિઝર્વ બેઠકો છે વિધાનસભાની અને સંસદ સભાની, તમામ સીટોને ભેગી કરીને અલગ ભીલ પ્રદેશ બનાવવામાં આવે એ પ્રકારના પ્રયાસો અમે કરી રહ્યા છીએ, દિશા પર અમે વધી રહ્યા છે. હાલના તબક્કે જ અમે દાદરા નગર હવેલી હોય, ગુજરાતના વલસાડથી લઈને અંબાજી સુધીનો વિસ્તાર હોય, આવતીકાલે રતલામ ખાતે પણ એક જાહેર સભા છે, એવી રીતના ડુંગરપુર, માનગઢમાં પણ સભાઓ અમારા સાથીઓ ચલાવે છે. તો ચોક્કસપણે અમે માનીએ છીએ બધા જેટલા પણ પ્રયાસો થાય છે અમે કરી રહ્યા છે અને આવનારા વર્ષોમાં ચોક્કસ અમને વિશ્વાસ છે કે અમે અલગ રાજ્ય બનાવીને રહીશું અને એની રાજધાની અમે કેવડિયાને રાખીશું.
ચૈતરભાઈ વસાવા પર કેસ થયા છે, હજુ પણ કેસ થઈ રહ્યા છે. ધારો કે હમણાં તમારા પર કેસ થશો, તમને કેવું લાગે કે કેસ થશે તો તમારે કઈ દિશામાં તમે આગળ વધશો? આ રીતે કેસ વધતા જશે તો?
મને મારા પર અને મારા પરિવાર પર ખોટા કેસો કરવામાં આવે છે અને ડિસ્ટર્બ કરવામાં આવે છે. જે લોકોનો અવાજ અમે બનીએ છીએ ત્યાં સુધી નહીં પહોંચીએ અને કોર્ટ કચેરીમાં જ અમારો ટાઈમ પાસ થાય, પોલીસ સ્ટેશને જ અમે ફરતા રહીએ એવું સરકાર ઈચ્છી રહી છે. અને બીજું કે એ દબાવવા માંગે છે. કેસ કરો, માથા ભારે સાબિત કરો, એમને જેલમાં મોકલો અને દબાવો, એમના પરિવારને ટોર્ચર કરો, એમના સાથીઓને ટોર્ચર કરો, જેથી કરીને દબાશે તો કાલે ઉઠીને બેસીને આપણી પાર્ટીઓમાં આવીને બેસી જશે. પણ એવું નથી, અમે સ્વતંત્ર લડવાવાળા લોકો છે, અમે કોઈની કૃપાથી લડીને જીતવાવાળા લોકો નથી. આવનારા દિવસોમાં પણ આ સરકારો સામે લડીને આદિવાસીઓની હક અધિકાર, એમના જળ જંગલ જમીન પરના અધિકારો એમને મળે, એમને સારું શિક્ષણ, આરોગ્ય, સિંચાઈ અને સારા રોડ રસ્તા અને રોજગારી આ વિસ્તારોમાં મળે, આદિવાસીઓને પોતાની જે અનામત કોટા છે એનો ચુસ્ત અમલવાર થાય, અનુસૂચિ પાંચ લાગુ પડે, પૈસા એક લાગુ પડે અને જે પણ જમીનો બારોબાર સંપાદિત થાય છે એને અટકાવવા માટેની દિશામાં અમે આગળ વધી રહ્યા છે. ચૂંટણીઓ આવશે તો લડીશું, સરકાર જેની પણ બનશે, લોકો અમારી સાથે હશે તો અમને ચોક્કસ મત મળવાના છે અને અમે જીતવાના છે. પણ અમે જ્યાં સુધી ધારાસભ્ય છે ત્યાં સુધી અમારા પૂરા પ્રયાસો, અમારો મેક્સિમમ સમય ગુજરાતની જનતાને ન્યાય આપવા માટેનો હશે અને એના માટે અમે લડતા રહીશું. કેસો વધતા જશે તો પણ અમે અમે સાચા છે, લોકોનો અવાજ બની લડીએ છીએ, લોકો જાણે છે, એનાથી અમને ફેર પડવાનો નથી. એવા ખોટા કેસો જેટલા પણ મારી પાસે કર્યા છે એમાં મોટે ભાગેના કેસોમાં હું નિર્દોષ સાબિત થયો છું. ત્યારે આ સરકારને, એમના અધિકારીઓને પણ કહેવા માંગીએ છીએ, પોલીસ અધિકારીઓ પણ એવું નહીં રાખે. સરકારો તો બદલાતી જાય છે. આજે એમની સરકાર છે, જેટલો પણ અત્યાચાર અમારા પર કરવાનો થાય કરી લો, પણ જે દિવસે અમારી સરકારોમાં અમે બેસીશું તે દિવસે અમે પણ અધિકારીઓનો હિસાબ કિતાબ લઈને બેસીશું. તે દિવસે રિટાયર થઈને ઘરે પણ બેઠા હશે ને તો પણ એ લોકોની ફાઇલો ખુલશે અને એ લોકોને લઈ આવીને એમની જગ્યા અમે બતાવીશું.
તો આ હતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા. તેમને કહ્યું છે કે તમામ મુદ્દે તેમની પર ભલે કેસ થાય, પરંતુ તે જે પ્રજાના પ્રશ્નો છે, યુવાનોના પ્રશ્ન છે તે લડતા રહેશે. સાથે સાથે તેમને સ્પષ્ટ કહેવું છે કે જે બે બાળકોને લઈને જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને જે નિયમ છે એ નિયમ હટવો જોઈએ. ઉપરાંત તેમને જે બાંગ્લાદેશમાં થયેલી હિંસા છે જે હિન્દુ સમાજ પર તે લઈને પણ બયાન આપ્યું છે. આ ઉપરાંત ચૈતર વસાવાનું કહેવું છે કે આગામી દિવસોમાં જે તેમની પર રાજપારડીમાં જે કેસ થયો છે એ કેસને લઈને જેલ ભરો આંદોલન તેઓ કરનાર છે. નરેન્દ્ર પેપરવાલા, gujarat Tak, Narmada.